તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે વિજાપુર તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક, ડાભલા, રસિકજી ચતુરજી ઠાકોર. નંબર બે, દેવીપુરા, મફાભાઈ ધોળાભાઈ પટેલ. નંબર ત્રણ, ચંદ્રનગર, ભીખાભાઈ શિવરામભાઈ પટેલ. નંબર ચાર, સુંદરપુર, કમલેશભાઈ બેચરભાઈ પટેલ. નંબર પાંચ, જયપુર, સુભદ્રાબેન રાજેન્દ્રકુમાર પટેલ. નંબર છ, ફલુ, નારાયણભાઈ ભગાભાઈ પહાડિયા. નંબર સાત, કોટ, રંજનબેન વિષ્ણુભાઈ પટેલ. નંબર આઠ, હાથીપુરા, લીલાબેન સુરેશભાઈ પટેલ. નંબર નવ, અબાસણા, આશાબેન સંજયકુમાર પટેલ. ત્યારબાદ નંબર આવે છે દસ, ગુંદરાસણ, સરોજબેન મનોજભાઈ પ્રજાપતિ. નંબર અગિયાર, મહાદેવપુરા, સંજયકુમાર દેવાભાઈ પટેલ. નંબર બાર, માણેકપુરા, રમેશભાઈ અંબારામભાઈ પટેલ. નંબર તેર, આનંદપુરા, સુભદ્રાબેન અંબાલાલ પટેલ. નંબર ચૌદ, ગુંજળી, આશાબેન રમેશભાઈ પ્રજાપતિ. નંબર પંદર, ટિંટોદણ, વિજયભાઈ ગોવિંદભાઈ પટેલ. નંબર સોળ, મોતીપુરા, રમેશભાઈ બેચરદાસ પટેલ. નંબર સત્તર, કુકરવાડા, ભગવતીબેન ભરતકુમાર પટેલ. નંબર અઢાર, ખંડુસા, મધુબેન નટવરભાઈ પટેલ. નંબર ઓગણીસ, પામોર, ડાહીબેન નરેન્દ્રભાઈ ચૌધરી. નંબર વીસ, દેવપુરા, ઝંઝાબેન રાહુલભાઈ પટેલ. નંબર એકવીસ, છત્રાલ, વીનાબહેન કિરણભાઈ પટેલ. નંબર બાવીસ, રામપુરા કુવાયડા, રમણભાઈ ઈશ્વરભાઈ પટેલ. નંબર ત્રેવીસ, દેવડા, શીતલબેન સતીશકુમાર બારોટ. નંબર ચોવીસ, લાડોલ, નીતાબેન મહેશભાઈ પટેલ. નંબર પચીસ, આસોડા, રમેશભાઈ શંકરલાલ રાવળ. નંબર છવ્વીસ, સયાજીનગર, દેવેન્દ્રભાઈ સોમાભાઈ પટેલ. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.